આ દેશની અંદર કોઈ હીરો હોય તો એ માત્ર બે હીરો છે. એક આ દેશનો જવાન અને આ એક દેશનો કિસાન. આ દેશનો જવાન છે એ સીમાડા ઉપર -45 ડિગ્રી તાપમાન હોય ને ત્યારે અહીંયા એ ઊભીને તમારી મારી રક્ષા કરે. અને આ દેશનો કિસાન +45 ડિગ્રી તાપમાન હોય ત્યારે ખેતરમાં ઊભીને અનાજ, કઠોળ અને શાકભાજી આ દુનિયાને પૂરું પાડે. એટલા માટે કહું છું કે પ્રાકૃતિક ખેતીની વાતો તો પ્રફુલ્લ દાદા કરે, અશોકભાઈ કરે, પ્રવીણભાઈ કરે, ઘણા બધા કરશે, પણ આવું કોઈક કહેવાવાળું જોઈએ ને, એટલે મને એમ થયું બીજા હિંમત નહીં. કહું, પ્રાકૃતિક તમારે ખેતી કરવી હોય તો એ પહેલા તો ઘરના લોકોએ જ કરવી પડશે, જાતે જ કરવી પડશે. આ કેવી વસ્તુ છે? માફી, ખંજવાળ અને ખેતી એ ત્રણેય જાતે જ કરવા પડે. સમજ્યા તમે? માફી, આપણે માફી માંગવાનું હોય, મેં કાંઈ ભૂલ કરી હોય મારા ભાઈને માફી માંગવી હોય તો મારા વતી માફી માંગવાનું બીજા ન હાલે, એ મારે જ માંગવી પડે. શરીરમાં ક્યાંય ખંજવાળ આવે, આપણે ખંભે ખંજવાળ આવતી ને બીજાને એમ કે ખંજવાળ દે તો કોઈ દી ભેગું ન થાય. થાય ખંજવાળ આવે ને એ આપણે હાથે જ ખંજવાળવું પડે. અને ખેતી એ જાતે જ કરવી પડે, બીજા કરે ને તો એ ખંજવાળ થાય. એટલે માફી, ખંજવાળ ને ખેતી જાતે જ કરવી પડે. જાતે ક્યારે થશે કે આજના નવા જમાનાના દીકરા દીકરીઓ ગામડામાં રહેશે તો થશે. અને દીકરા દીકરીઓ ગામડામાં ક્યારે રહેશે કે આપણે હૈદરાબાદ, જયપુર, દિલ્હી, મુંબઈ અને બેંગ્લોરમાં જે જીવનશૈલી છે ને એ જીવનશૈલી આજે મોટા આંકડિયાની અંદર આપો એટલે મને ચોક્કસ વિશ્વાસ છે કે નવી પેઢી મોટા આંકડિયામાં રહી અને ખેતી કરશે. અને એ ખેતી કરશે ને એમાંથી એક નવી કૃષિ ક્રાંતિ ઊભી થશે અને એ કૃષિ ક્રાંતિ થકી દેશ પણ ઊભો થશે. પણ એના માટે આપણે જાતે ખેતીમાં વળગવું પડશે. જાતે ખેતી કરશો તો જ તમે પ્રાકૃતિક ખેતી કરી શકશો. અને પ્રાકૃતિક ખેતી કરો પછી પણ ભાવની બાબતમાં ઘણી બધી સમસ્યાઓ છે. મારાથી થાય એટલું કહું, આમ તો આપણે ઘણા બધા પ્રયત્ન આગળ ઉપર પણ વિચાર છે કે કરવા છે. આપણો તો કોઈ ચાર્જ નથી, મોટી મોટી કંપનીઓમાં કોઈ ચાર્જ નથી. કદાચ કોઈ સારું પ્રાકૃતિક કરતું હોય મને બતાવજો, તમારી જાહેરાત હું કરી, મારે એક રૂપિયો ચાર્જ નથી. પણ નિયમ પાકાઓ, ખોટું હશે તો હું જરાય નહીં હકાવું. પ્રફુલ્લ દાદા હું જાહેરાત કરતો હાલો ભાઈ આ પ્રફુલ્લ દાદાના ઘઉં પ્યોર ઓર્ગેનિક, પણ એમાં ભેળસેળ હશે તો હું જરાય ન કરું. એમાં કેમ કે મને અનુભવ છે ગુજરાતની અંદર, આખું ગુજરાત ફરું ને ઘણા બધા ખેડૂત પ્રાકૃતિક ખેતી કરે. હવે એની પાસે જમીન કેટલી? તો કે 10 વીઘા. માગો એટલે મગ એ આપે, અડદ આપે, તલે આપે, જીરું, ધાણા, મેથી, મરચું બધું આપે. આ વાવી કેમ લીધું? મેં કીધું ખૂટે જ નહીં એની પાસે. આવું કરે ને તો એ આમાં આપણે નથી પડતા, કેમ કે હું ચોખ્ખું મોઢે કહેવા વાળો માણસ છે. અમારા જે પેરામીટર હોય એના આધારે અમે બધું ચેક કરશું. ખરેખર જો તમે પ્રાકૃતિક ખેતી કરી હોય અને એ પણ તમે ઉત્પાદન કર્યું હોય તો, હવે કદાચ કોઈ પ્રાકૃતિક ખેતી જે બીજાએ કર્યું ને એની પાસેથી લઈને પછી વેચવું હોય તો એ વેપાર થઈ ગયો. પ્રફુલ્લ દાદા, એમ નહીં, તમે પોતે જેટલું ઉત્પાદન કર્યું હોય ને તમારા ખેતરમાં એનું આપણે માહિતી ભલામણ કરી શકીએ. તમારે બીજા પાસે લઈને વેચવું હોય તો એ વેપારમાં હું સહકાર ન આપી શકું, પણ તમે કર્યું એમાં ગમે ત્યારે કહેજો, પ્રાકૃતિક તમે સારું કરતા હશે તો અમે અમારે વ્યવસ્થા પ્રમાણે તમારી વાડીની અંદર આવીને આખો વિડીયો બનાવશું કે ભાઈ આ ફલાણા ભાઈ પ્રાકૃતિક ખેતી કરે છે ને આમાં આ ગામ છે ને આ એનો નંબર છે, આટલી આટલી વસ્તુ વાવી કોઈને જોતી હોય તો આ ભાઈ પાસે ડાયરેક્ટ ખરીદી લેજો. એ વ્યવસ્થા અમે કરી શકીએ. બાકી તો પછી છે ને જેવું થાય, દૂધ છે ને એમાં એવું છે, આપણા દેશમાં દૂધ એટલે ભયંકર પરિસ્થિતિ છે. ઘણા એમ કે ઓલા 8મા 9મા માળે અમદાવાદમાં મુંબઈમાં રહેતા હોય. પછી હું તો આ બધામાં ફરતો હોય ક્યારેક ત્યાં જાઉં ને એટલે દૂધવાળો આવે તો આપણે સાંભળતા હોય, દૂધવાળાને એમ કહે 2 લીટર ગાયનું આપ ને 1 લીટર ભેંસનું આપ. એટલે હું કહું કે ગાય ભેંસ કે બકરી કે ઊંટનું કે એકેયનું નથી, આ તો કેમિકલથી બનાવેલું હોય. એનું કારણ છે કે આજે જેટલી આપણી જરૂરિયાત છે એ પ્રમાણે પશુપાલન તો છે નહીં. પશુપાલન નથી, દૂધ ક્યાંથી આવે? આ બધું ડુપ્લિકેટ. અને ડુપ્લિકેટ મોટી મોટી કંપનીઓ, ભલે તમારું શૂટિંગ થાય બતાવજો, માહી ને અમૂલ ને આ બધા કરે છે, મારી પાસે પુરાવા છે અને એને મજા આવે તેથી આવવા દો. માહી ને અમૂલની કોથળીમાં ડુપ્લિકેટ દૂધ ને ડુપ્લિકેટ ઘી ને આ બધુંય આવે છે. તો આજે બીમારી લઈને આવે છે ને એ ડુપ્લિકેટ આવે ને એને કારણે ખેડૂતોના ઓરિજિનલ દૂધના ભાવ નથી. આપણું દુર્ભાગ્ય એ છે, ઠંડુ પીણું હોય ને કોકા કોલા ને થમ્સઅપની પીવાથીનો એસિડિક પીએચ હોય એને કારણે આપણા આંતરડાની અંદર કેન્સર જેવી ભયંકર બીમારી થાય. એ કોકા કોલા થમ્સઅપ છે ને 80 રૂપિયા લીટર વેચાય અને ખેડૂતના દૂધના 40 રૂપિયા. આ દેશનું દુર્ભાગ્ય જોવું તમે. મેન કે ડુપ્લિકેટ, ડુપ્લિકેટમાં ડેરીઓ છે, ગામડામાં નાની ડેરીઓ છે અને પાછા ખેડૂતે છે એમાં. જો તમારી ભૂલ હશે ન્યાય કઈ મેં, કેમ કે મેં ખેડૂત જોયા છે, મેં ઘણા ખેડૂત એવા જોયા. એટલે હું કહેતો હોય હું ખેડૂતનો દીકરો છે, મને ગાય ભેંસ દોતા આવડે, વાહિંદુ કરતા આવડે, નિરણ કરતા આવડે, ઢોર સાયરા બધું કર્યું મેં. આપણે કહીએ ને ગાય, અમારા ગીરમાં એમ, મારું વતન ગીર ખોરાસા, અમારા ગીરમાં એમ કે ગાય છે ને એ હથવાર, પછી અમુક ગાય ને ભેંસ છે ને એ રેગ્યુલર દોતા હોય ને દોવા દે. પછી ગાય બહુ તોફાની હોય કે આ ગાય દોવામાં કલેટ છે એમ અમારે કહે.
કે ગમે એવી કલેટ ગાય હોય એ દોતા આવડે, ગમે એવી કઠણ ભેં હોય એ મને દોતા આવડે છે, એનું વાહિંદુ આવડે છે, બરાબર. તો અમારે ખબર છે કે પશુપાલન કર્યું, ભેં વ્યાણી જર ન પડે 3 દી સુધી, તો એને હું ખવડાવવાથી તરત જર પડી જાય, એને તકલીફ ઓછી પડે, એ બધું અમે જ્ઞાન ધરાવીએ છીએ. એટલે મને ખબર છે કે પશુપાલન કેમ થાય. હવે ઘણા ખેડૂત છે ને ડેરીએ દૂધ દેવા જાય, મેં એના કાર્ડ વાંચ્યા, 25 લીટર કાયમ દઈ આવે. આજે 25 લીટર, 3 મહિના પછી 25 લીટર, 6 મહિના પછી 25 લીટર, વરદી પછી 25 લીટર, હવા વરસ પછી 25 લીટર, એનું કોઈ દી ચોવી ન થાય. હવે તમે વિચારો, આજે ભેં વ્યાણી હોય એ આજે દૂધ આપતી હોય, 4 મહિના પછી આપે, 6 મહિના પછી આપે, 9 મહિના પછી આપે, દૂધ ઓછું થાય ને વહકી જાય તો ઘરનું ખાવાય બીજા પાંચ લેવું પડે. આ તો દીકરા તરીકે તમે હું જાણીએ, આ નવી વાસ્તવિકતા છે. છતાંય આ અમુક ખેડૂત એવા છે કાયમ 25 લીટર ડેરીએ દેવા જાય, એની પાસે કઈ ભેંસ છે ને હું ગોતું હજી મને મળી નથી. એટલે ડુપ્લિકેટ ઘરમાં બનાવીને ડેરીએ દઈ આવે. એટલે આવું કરતા હોય તો એમાંય આપણે ક્યાંય સહકાર ન આપી શકીએ, એને ખુલ્લા પાડી શકીએ. કોઈ એવું કરતું જ મને નામ દેજો, તમે બીતા હોય તો મને કહેજો, નામ ગામ સહિત હું કહી દે કે આ ભાઈ આવું કરે, પુરાવો આપજો મને. એટલે પ્રાકૃતિક ખેતી તરફ આવવું ખૂબ જરૂરી છે. આજે આ કાર્યક્રમની અંદર ઘણી બધી વાતો હતી, એમાં આપણા તમારા વિસ્તારના ધારાસભ્યશ્રી પણ ઘણી બધી સારી વાત કરીને ગયા, અશોકભાઈ મુડિયાએ સારી વાત કરી, પ્રવીણભાઈ પણ ઘણા સમયથી મહેનત. હવે આપણે પ્રફુલ્લ દાદાને કે જે આના ભીષ્મ પિતામહ કહેવાય એને સાંભળવા છે. પણ વચ્ચે મને થોડુંક એમ લાગ્યું કે મારે બે વાત કરવી છે, અહીંયા આવ્યો છું તો બોલવું જોઈએ. અને એ બોલવામાં બે શબ્દમાં મને જે જરૂરી લાગ્યું એ મેં કીધું છે.